નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
આજે આપણે lakhtar news update સાપ્તાહિક પેપર અને ચેનલના માધ્યમથી એક એવા પત્રકારની વાત કરવી છે કે જેના વિરુદ્ધની અંદર અમદાવાદ શહેરના કમિશનર જી.એ. મલિક દ્વારા એક ઇન્ક્વાયરી બેહાડી છે અને બેસાડી પણ હતી અને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તેમની 5 કલાક સુધી પૂછપરછ કરવામાં પણ આવી હતી. ત્યારે આપણે જીએસ મલિક સાહેબને એક વિનંતી કરીએ, કારણ કે તેઓને હું બહુ સારી રીતે ઓળખું છું. તેઓ lakhtar એટલે કે સુરેન્દ્રનગર જિલ્લાના એસપી તરીકે પણ ફરજ બજાવી ચૂક્યા છે. તો આપણે એમને એક વાત કરવી છે કે સાહેબ, આપે એક આત્મખોજ કરવી જોઈએ કે ક્યારે કોઈ પણ ફરિયાદી રાજતંત્ર અથવા પોલીસ તંત્ર પાસે ન આવતું હોય અને મીડિયા તંત્ર પાસે આવતું હોય તો એના કંઈક કારણો હોઈ શકે છે. એટલે આત્મખોજ પહેલા તો કરવી જોઈએ કે અમારા પાસે કેમ લોકો આવતા નથી, કેમ મીડિયા તંત્ર પાસે જાય છે. જે પ્રશાંત દયાલ ઉપર જે ફરિયાદ મતલબ ઇન્ક્વાયરી બેસાડવામાં આવી છે તેનું કારણ એક જ હતું કે 21 તારીખે કમિશનર કચેરીને એક પત્ર મળે છે અને તેની અંદર એવો ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે મહિલાઓ દ્વારા એક પત્ર, નનામો પત્ર પણ મહિલાઓના નામથી લખવામાં આવ્યો છે અને તેમાં એવું પણ જણાવવામાં આવ્યું છે કે ગોમતીપુર વિસ્તારની અંદર 65 જેટલા દારૂના, જુગારના અને નાર્કોટિક્સના અડ્ડાઓ ચાલી રહ્યા છે. આવું પત્ર હતું. એ જ પત્ર 25 તારીખે પ્રશાંત દયાલ સાહેબને મળે છે અને તેમને એના પર સ્ટોરી બનાવી. તેઓ સ્પષ્ટ કહી રહ્યા છે કે તેઓ આ પ્રકારની સ્ટોરી ક્યારેય બનાવતા નથી, પરંતુ જ્યારે પ્રજાનો અવાજ ઉપાડવાનો થાય ત્યારે પત્રકારની ફરજ બને છે કે આવા પ્રકારની સ્ટોરી બની જોઈએ. તેના હિસાબે જીએસ મલિક સાહેબ નારાજ થઈ ગયા અને તેમને ઇન્ક્વાયરી બેહાડવામાં આવી. ત્યારે જીએસ મલિક સાહેબ આટલા બધા આઈપીએસ કક્ષાના અધિકારી છે, તો તેમને પણ એવું વિચારવું જોઈએ કે જે સ્વાતંત્ર્ય સેનાનીઓ છે તેમાં હું મારા ગામના lakhtarના જુગતરામ દવે એટલે કે જુકાકાની જ વાત કરીશ કે તેમને 1932ની અંદર તેમને ધરપકડ કરવામાં આવી હતી અને તેમને lakhtarમાંથી તડીપાર કરવામાં આવ્યા હતા. જો તેઓ અંગ્રેજ સરકારથી ડરી ગયા હોત તો તેઓ ઝઝુમ્યા ન હોત. તેમની બીજી વાર સુરતની અંદર પણ ધરપકડ કરવામાં આવે છે. તેમને સ્વાતંત્ર્ય સેનાનીની જેટલી બધી લડત લડ્યા તેની અંદર ઘણીવાર તેઓને ધરપકડ કરવામાં આવી છે, તેમને જેલ હવાલે પણ કરવામાં આવ્યા છે. ત્યારે આપણે મલિક સાહેબને કહીએ કે આપણે થોડું વિચારવું જોઈએ સાહેબ, આવું તમે પત્રકારનો એટલે કે જે આધારસ્તંભ ગણવામાં આવે છે, બંધારણમાં પણ આધારસ્તંભ છે, એ રાજતંત્ર, પોલીસ તંત્ર, ન્યાયતંત્ર અને મીડિયા તંત્ર, તો ચારે ચાર જે તંત્ર છે, તમે એમાં એક તંત્રનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરો અને તમે જીએસ મલિક સાહેબ એવું વિચારતા હોય કે હું જે રાષ્ટ્રદ્રોહના જે ગુનેગાર છે તેની ઉપર ઇન્કવાયરી બેસાડીશ અને તેને દબાવી દઈશ તો બાકીના બધા પત્રકારો બધા બી જશે. પણ આ જે સનિષ્ઠ પત્રકારો છે, જે યલો એટલે કે પીળા પત્રકારને વરેલા નથી, તેવા કોઈ પણ પત્રકાર ક્યારેય બીશે નહીં. પોતાની જાન આપી સત્યનો સાથ નહીં છોડે, સત્ય રહેશે. અને જે સનિષ્ઠ પત્રકારો છે તે રક્તબીજની જેમ છે. તમે એક જ રક્તબીજને ઘાયલ કરશો, એના હજારો ટીપા પૃથ્વી પર પડશે અને હજારો રક્તબીજ ઉત્પન્ન થશે. લખતરની અંદર પણ ઘણીવાર એવું બધું બની રહ્યું છે કે લોકો સીધા તે પત્રકારોને જ ફરિયાદ કરે છે કે અમારા વિસ્તારમાં આ નથી, અમારા વિસ્તારમાં આ નથી, અમારા વિસ્તારમાં આવા બનાવો બની રહ્યા છે. તો લોકોએ પણ વિચારવું જોઈએ કે લોકો શા માટે થઈ અને પોલીસ તંત્ર અને રાજતંત્રને ફરિયાદ નથી કરતા, પત્રકારોને ફરિયાદ કરી રહ્યા છે, તે એમને વિચારવું જોઈએ. આપણે ફરીથી lakhtar ન્યૂઝ અપડેટના માધ્યમથી જીએ મલિક સાહેબને એક વિનંતી કરીએ કે સાહેબ, આવો પ્રયાસ ન કરો. તે ન્યાયતંત્ર મતલબ લોકશાહીના હિતમાં નથી. લોકશાહીના ચારે ચાર સ્તંભ છે, તે જો અડીખમ હશે તો જ સત્ય બહાર આવશે, નહીતર આજે લોકશાહી છે તે ખોખલી સાબિત થશે અને તેના કારણે લોકોને જ ભોગવવાનું આવશે. માટે મલિક સાહેબ, આપ વિચાર કરો, બીજા પત્રકારોને જે સનિષ્ઠ પત્રકારો છે એને દબાવવાનો પ્રયત્ન ના કરો. પીળું પત્રકાર કરી રહ્યા છે જે થોડા ઘણા રૂપિયા માટે થઈ અને પોતે એ વેચાઈ રહ્યા છે, એવું પણ એક ગુજરાત રાજ્યની અંદર વાત ચાલી રહી છે કે પીળું પત્રકાર, યલો પત્રકાર જેને કહેવામાં આવે છે, તેવા દબાશે. સત્યનિષ્ઠ અને સત્યને વરેલા પત્રકારો ક્યારેય નહીં દબાય. એવા ઘણા બધા પત્રકારો છે, એમાંથી હું થોડાકના નામ લઉં છું. તુષાર બસિયા સાહેબ, પ્રશાંત દયાલ સાહેબ, દેવાંશીબેન જોશી, જગદીશભાઈ મહેતા સહિતના ઘણા બધા એવા પત્રકારો છે સત્યના વરેલા છે અને સત્ય ઉજાગર જ કરશે. અને હું ગુજરાતની પ્રજાને એક વિનંતી કરું છું કે પ્રશાંત દયાલ સાહેબ ઉપર રાષ્ટ્રદ્રોહનો ગુનો કયા કારણોસર લગાડવામાં આવ્યો હતો તેની જાંચ કરશે, તેમાંથી ઘણું બધું સત્ય બહાર આવી શકે તેમ છે. ફરીથી હું Vijay Joshi, chief editor, Lakhtar news update ચેનલના માધ્યમથી લોકોને પણ જાગૃત કરવાનો પ્રયત્ન કરું છું કે આપ લોકો અવાજ ઉઠાવો. હાલની અંદર ભ્રષ્ટાચાર અને દુરાચાર એટલો બધો વધી રહ્યો છે કે આપ લોકો અવાજ નહીં ઉઠાવો તો તમને સતત દબાવવાનો પ્રયત્ન કરવામાં જ આવશે. ક્યારે પણ કોઈ બીશો નહીં. આપ લોકશાહી છે, કોઈનાથી બીવાની તમારે જરૂર નથી. સત્યની સાથે અમે હંમેશા સાથે જ છીએ.